નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યની અંદર તમામ લોકો તૈયાર થઈ જજો. હવે નવું નક્ષત્ર જે છે તે ભૂકા કાઢવાનું શરૂ કરી દીધું છે અને હવે ગુજરાત ઉપર નવો વરસાદનો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે. ત્યારે હવે આ રાઉન્ડ જે છે તે 5 દિવસ ગુજરાત રાજ્ય ઉપર ચાલશે અને ત્યાર પછી હવે મિત્રો ચોમાસાની વિદાયની તારીખો પણ આવી ગઈ છે. તેના વિશે વિસ્તારથી વાત કરીએ તો રાજ્યમાં મિત્રો અત્યારે વરસાદી માહોલ જામેલો છે. ઘણા દિવસ બાદ મિત્રો આજે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં વરસાદ પડ્યો, એટલે કે 3થી 4 દિવસના વિરામ બાદ આજે અમરેલીથી લઈને ભાવનગર, જામનગર, સુરત લાગુના વિસ્તારોમાં સારો એવો વરસાદ પડ્યો છે. એટલે કે મિત્રો સિસ્ટમની આજે જસ્ટ માત્ર હજુ શરૂઆત થઈ છે. રવિવારથી જે છે તે આ સિસ્ટમ વધારે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી રહી છે. ત્યાર પછી મિત્રો જે છે તે હવે આ સિસ્ટમ જે આજે શરૂ થઈ રહી છે તે આગામી 19 સપ્ટેમ્બર સુધી ગુજરાત રાજ્યમાં ભારે વરસાદ લઈને આવવાની છે. અને મિત્રો તમને ના ખબર હોય તો જણાવી દઈએ કે ગુજરાતના વિદાય પહેલા હજુ પણ બે મોટા વરસાદના રાઉન્ડ બાકી છે. અત્યારે મિત્રો એક પહેલો રાઉન્ડ તો શરૂ થઈ ચૂક્યું છે, જે 19 તારીખ સુધી ચાલવાનો છે અને આ રાઉન્ડ ભારે રહેવાનો છે. આના પછી મિત્રો એક હજુ એક વરસાદનો રાઉન્ડ પાંચમા નોરતા આસપાસ, એટલે કે પાંચમી નવરાત્રી આસપાસ તમને જોવા મળવાનો છે અને ત્યાર પછી દશેરા સમય આસપાસ જે છે તે તમને ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેતું જોવા મળશે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્ય ઉપર એક ચોંકાવનારા આંકડાઓ સામે આવી રહ્યા છે. શું ગુજરાત દેવામાં ડૂબશે? કારણ કે મિત્રો લોન અને દેવા લગાતાર વધી રહ્યા છે, જે એક ચિંતાનો વિષય છે. માત્ર ખેડૂતો નહીં, બીજા બધા સેક્ટરોમાં પણ મિત્રો દેવા વધી રહ્યા છે. આંકડાઓ જાણીએ મિત્રો, છેલ્લા 10 વર્ષની અંદર જે કઈ રીતના દેવાના આંકડાઓ વધ્યા છે તે જાણીને તમે ચોંકી જશો. મિત્રો કેન્દ્ર સરકારના કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ કેગના રિપોર્ટ મુજબ ગુજરાત ઉપર દેવાનું ભારણ સતત વધી રહ્યું છે, જે મોટો ચિંતાનો વિષય છે. છેલ્લા 5 વર્ષમાં એટલે કે કોરોના કાળથી ગુજરાત રાજ્ય સરકારે કેન્દ્ર સરકાર પાસેથી લીધેલી લોન 2.5 ગણી વધી ગઈ છે. જે હા મિત્રો, તમને ના ખબર હોય તો જણાવે કે 2019-20ની અંદર 7,433 કરોડની લોન જે હતી તે અત્યારે હાલ વધીને 17,000 કરોડ થઈ ગઈ છે, એટલે કે 2.5 ગણી થઈ ગઈ છે. જે 7,000 કરોડની લોન હતી તે અત્યારે 17,000 કરોડ થઈ ગઈ છે માત્ર 5 વર્ષની અંદર. રાજ્ય સરકારનું મિત્રો કુલ દેવું પણ આ 5 વર્ષમાં 3.25 લાખ કરોડથી વધીને 4.14 લાખ કરોડ થઈ ચૂક્યું છે, એટલે કે લગાતાર આ આંકડો વધી રહ્યો છે, જે ગુજરાત માટે ચિંતાનો વિષય છે, કારણ કે દેવાના આંકડા વધવા એ સારી વાત નથી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો દિવાળી પહેલા મંદીમાંથી મળી શકે રાહત, કારણ કે અમેરિકા અને ભારત વચ્ચેના સંબંધો હવે સુધરવા જઈ રહ્યા છે. જ્યાં મિત્રો ભારતની રશિયા પાસેથી જે ઓઇલની ખરીદી છે તેને મુદ્દો બતાવીને એક બાજુ જ્યાં ડોનાલ્ડ ટ્રમ્પે ભારત ઉપર 100% ટેરિફ લગાવવાની તૈયારી કરી, ત્યાં બીજી તરફ મિત્રો તેઓ વારંવાર ભારત પ્રત્યે અત્યારે નરમ વલણ અપનાવી રહ્યા છે. ટેરિફ ઉપર ડોનાલ્ડ ટ્રમ્પ જે છે તે અત્યારે પછતાવો કરી રહ્યા છે કે જેમણે જે ભારત ઉપર 50% જે ટેરિફ નાખ્યું તેને કારણે મિત્રો અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ જે છે તે પછતાવો કરી રહ્યા છે.
મિત્રો, તમને જણાવી દઈએ તો તેમનું એક નવું નિવેદન સામે આવ્યું, જેમાં તેઓ ભારત ઉપર લગાવવામાં આવેલા 50% જે ટેરિફો છે તેના ઉપર કપરો નિર્ણય ગણાવ્યો. એટલે કે મિત્રો, ભારત ઉપર આ ટેરિફ નાખવાનો જે નિર્ણય તેમણે લીધો, એટલે કે અમેરિકા દ્વારા જે આ ભારત ઉપર ટેક્સ નાખવામાં આવ્યો, ટેરિફ નાખવામાં આવ્યો, એ નિર્ણય લેવો ઘણો બધો મુશ્કેલ હતો અને કપરો હતો તેવું પણ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું. એટલે કે અહીંયા મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પ જે છે તે લગાતાર ભારત પ્રત્યે લાગણી દર્શાવી રહ્યા છે. છેલ્લા 2-3 દિવસ પહેલા પણ તેમણે એવું કહ્યું હતું કે તેઓ ભારત સાથે ધંધો કરવા માંગે છે, વ્યાપાર કરવા માંગે છે, વાતચીત કરવા માંગે છે. જો મિત્રો ધીમે ધીમે આ રીતના સંબંધ સુધરશે તો ભારતીયો અને અમેરિકન બંને માટે મિત્રો ફાયદો થશે. અને જે ખાસ ગુજરાત અને ભારતમાં જે મંદીનો માહોલ ચાલી રહ્યો છે બધા ઉદ્યોગોની અંદર, હીરા ઉદ્યોગ, કાપડ ઉદ્યોગ કે કોઈ પણ ઉદ્યોગ, તેની અંદર પણ મિત્રો રાહત મળી શકે, જેથી ગુજરાતમાં જે છે તે તેજીના એંધાણ પણ બની શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો હાઈકોર્ટે નિયમ તોડનારની સામે આપી કડક ચેતવણી, આખું ગુજરાત સાવધાન. જ્યાં મિત્રો શહેરમાં જે છે તે ખાસ કરીને રાજ્યની અંદર રખડતા ઢોર છે, તૂટેલા ફૂટેલા રસ્તાઓ છે અથવા તો ટ્રાફિક માર્ગના ફૂટપાથ છે, તેમના ઉપર ગેરકાયદેસર રીતે જે પાર્કિંગ થઈ રહ્યા છે, આ બધા મુદ્દે મિત્રો જે છે તે ખાસ કરીને હાઈકોર્ટ સમક્ષ કરાયેલી કન્ટેમ્પ્ટ પિટિશનમાં આજે ગુજરાત હાઈકોર્ટે મોટો નિર્ણય લીધો હતો. અને મિત્રો, ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારને સાફ શબ્દોમાં કહી દીધું હતું કે નાગરિકોના જીવનને જોખમમાં મૂકનારા અને આડેધડ વારંવાર નિયમોના ભંગ કરનારા જે પણ મિત્રો લોકો છે તેવા તત્વો સામે મિત્રો કડક એક્શન લેવામાં આવે, એટલે કે સખ્તાઈથી અને લોખંડી હાથે કાર્યવાહી કરવામાં આવે. એટલે કે મિત્રો, ખાસ કરીને રખડતા ઢોર છે, તૂટેલા રસ્તાઓ છે અથવા તો એવા લોકો કે જે નાગરિકોના જીવનને જોખમમાં મૂકીને રસ્તા ઉપર આડેધડ વારંવાર નિયમોનો ભંગ કરી રહ્યા છે, આવા લોકો સામે જે છે તે કડક કાર્યવાહી કરીને લોકોને સુરક્ષા આપવામાં આવે તેવું પણ મિત્રો ગુજરાત સરકાર દ્વારા મોટી ચેતવણી આપવામાં આવી નિયમ તોડનારને લઈને. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો દર મહિને 1200 રૂપિયાનું પેન્શન મળશે. ગુજરાતમાં વૃદ્ધ વડીલોની સરકારનો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ કામ કરે છે, જેમાં સરકાર તરફથી મિત્રો મોટી જાહેરાત કરીને જણાવવામાં આવ્યું કે ગુજરાત રાજ્યના તમામે તમામ વડીલો છે, વૃદ્ધો છે, તેમને સરકાર હવે દર મહિને 1200 રૂપિયા ઘરે બેઠા આપશે અને વર્ષના ટોટલ 15,000 રૂપિયા આપશે. જ્યાં મિત્રો સરકાર તરફથી નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચલાવવામાં આવે છે. આ પેન્શન પાત્ર વિદ્યા લાભાર્થીઓ છે તેમને મિત્રો દર મહિને આ પૈસા જે છે તે બેંક ખાતામાં મળી જશે, જેમાં મિત્રો સરકાર જે છે તે ટોટલ 1200 રૂપિયા તમામે તમામ વૃદ્ધો કે જે ગુજરાત રાજ્યના છે તેમને આપશે. પરંતુ તેની એક શરત છે કે વૃદ્ધની ઉંમર 60થી 80 વર્ષની વચ્ચેની હોવી જોઈએ અને તે ગુજરાતના નાગરિકો હોવા જોઈએ. હવે મિત્રો તમારે આ યોજનાનો લાભ લેવો છે તો જો તમે ગામડામાં રહો છો તો વીસીઈની કચેરી અને શહેરમાં રહો છો તો મામલતદારની કચેરીની મુલાકાત લઈને ત્યાં મિત્રો તમે ફોર્મ ભરી શકો, જેમાં દર મહિને તમને 1200 રૂપિયા જે છે તે દરેકે દરેક વૃદ્ધોને સરકાર બેંક ખાતામાં આપશે.
ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્યની અંદર મોદીજી દ્વારા કરવામાં આવી હતી મોટી જાહેરાત. મોદીજીએ જણાવી દીધું હતું કે પેટ્રોલ અને વીજળીનું બિલ જે છે તે હવે માફ કરવામાં આવશે. બધા જ લોકોનો પેટ્રોલ અને વીજળીનું બિલ ઝીરો કરી દેવામાં આવશે. જ્યાં મિત્રો, સાબરકાંઠાની અંદર પ્રધાનમંત્રી મોદી જ્યારે ગયા વર્ષે આવ્યા હતા ત્યારે તેમણે કહ્યું હતું કે મારે તમારું એટલે કે આખા ગુજરાતવાસીઓનું વીજળીનું બિલ ઝીરો કરી દેવું છે, પેટ્રોલનું બિલ પણ ઝીરો કરી દેવું છે તેવું મોદીજીએ કહ્યું હતું. અને મોદીજીએ મિત્રો એવું પણ કહ્યું હતું કે આ વાતો હવામાં નથી, અમારી સરકાર પાસે યોજનાઓ છે જેનાથી જે છે તે મોદી એવા દિવસો લાવશે કે એમાંથી મિત્રો પેટ્રોલ અને વીજળીના બિલો જે છે તે તમારા શૂન્ય થઈ જશે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. હવે મિત્રો, આ વાત કરવામાં આવી એને પણ એક વર્ષ ઉપર 2-3 મહિના થઈ ચૂક્યા છે. હજુ પણ જોવા જઈએ તો મિત્રો, આ મુદ્દે હજુ પણ કોઈ એક્શન લેવામાં નથી આવ્યો. વીજળીનું બિલ મિત્રો સૂર્યઘર યોજના અંતર્ગત જરૂર ઝીરો થયું છે, પરંતુ હજુ પેટ્રોલને લઈને આ મિત્રો મોદીજીની વાત જે છે તે સાચી પડી નથી. જો ભવિષ્યમાં પડશે તો અમે તમને જણાવી દેશું. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો બોરવેલ નખાવવા માટે સરકાર આપશે 90% સબસિડી. તો જો મિત્રો તમારે પણ ખેતરની અંદર અથવા તો ડાર નખાવો હોય, બોરવેલ નખાવો હોય તો સરકાર તમને હવે 90%ની સબસિડી આપશે. જ્યાં મિત્રો સુરતમાં કેન્દ્રીય મંત્રી CR પાટીલે મોટી જાહેરાત કરી હતી. આ જાહેરાત બાદ ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થશે. ખેડૂતોને મિત્રો તેમના બંધ થઈ ગયેલા બોર અથવા તો જે ડાર છે તેમને શરૂ કરવા માટે 90%ની જેટલી મિત્રો સબસિડીની સહાય આપવામાં આવશે. CR પાટીલે મિત્રો એવું પણ કહ્યું હતું કે રાજ્યમાં પ્રથમ તબક્કામાં 24,000 જેટલા બોર બનાવવાનો સરકારનો સંકલ્પ છે. CR પાટીલે કહ્યું હતું કે જ્યાં પાણી વધારે ભરાય છે ત્યાં બોર બનાવવાથી ઘણા ફાયદા થશે, ખેડૂતોની આવક વધશે. તો સરકાર જે છે તે પહેલા તબક્કાની અંદર તમને જણાવી દઈએ તો 24,000 જેટલા ખેડૂતોને રાહત આપવાની છે. 24,000 જેટલા લોકોના બંધ થઈ ગયેલા બોર છે તેમને ફરી એકવાર ડાર નખાવવા માટે, બોરવેલ નખાવવા માટે જે છે તે 90%ની સબસિડી જે છે તે સરકાર તરફથી આપવામાં આવશે. તો જો મિત્રો આ અંગે ભવિષ્યમાં કોઈ પણ મિત્રો જાહેરાત થશે અને યોજના બહાર પડશે તો અમે તમને જણાવી આપીશું. તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો 3 મહિનાનું રિચાર્જ મફત આપવામાં આવશે. મોટા સમાચાર જાણીએ વાસ્તવિકતા. તો મિત્રો અત્યારે જે છે તે તમને જણાવી દઈએ કે મોટા ભાગના ગુજરાતવાસીઓના ફોન ઉપર એવા મેસેજ આવ્યા હતા કે મોદી સરકાર દ્વારા હવે 3 મહિનાનું રિચાર્જ જે છે તે ફ્રી આપવામાં આવશે. એટલે કે ફોનની અંદર તમે તે ઇન્ટરનેટ પુરાવો છો, જે નેટ પુરાવો છો, જે બેલેન્સ પુરાવો છો તે તમને 3 મહિનાનું મફત મળશે. ત્યાર પછી મિત્રો આ મેસેજ સાચો છે કે નહીં તેનો દાવો જે છે તે કરવામાં આવ્યો ત્યારે પીઆઈબી દ્વારા ફેક્ટ ચેક કરવા જાણવા મળ્યું. પીઆઈબીએ મિત્રો કહ્યું કે સોશિયલ મીડિયા ઉપર જે છે તે ખાસ કરીને એક પોસ્ટ વાયરલ થઈ રહી છે જેમાં એવું લખવામાં આવ્યું છે કે સરકાર 3 મહિનાનું રિચાર્જ આપશે. એ પોસ્ટ અને મેસેજ તદ્દન ખોટો છે, નકામો છે, કારણ કે સરકાર અત્યારે હાલમાં એવી કોઈ યોજના ચલાવતી નથી કે જેમાં તમને 3 મહિનાનું રિચાર્જ મોદી સરકાર આપે. તો આ પ્રકારના કોઈ પણ મેસેજ આવે છે તો મિત્રો તમારે તેને અવગણવાના રહેશે, આગળ મોકલવા નહીં અથવા આવા મેસેજ ઉપર ભરોસો પણ કરવો નહીં, કારણ કે સરકાર આવી કોઈ યોજના નથી ચલાવતી જેમાં તમને મફત વીજળી, મફત રિચાર્જ મળે.
ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ગુજરાત રાજ્યમાં તમાકુ અને ગુટખા ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો. આજથી જે છે તે મિત્રો સરકારે લીધો મોટો નિર્ણય. રાજ્ય સરકાર દ્વારા મિત્રો ગુટખા કે પાન મસાલા કે તમાકુ ઉપર અથવા તો એવી વસ્તુ કે જેમાં નિકોટિન હાજર હોય તો એ બધી જ વસ્તુઓના વેચાણ, સંગ્રહ અને વિતરણ કરવા ઉપર પ્રતિબંધ મૂકતું notification Commissioner of Food Safety ખોરાક દ્વારા મિત્રો જે છે તે બહાર પાડવામાં આવ્યું છે. ગાંધીનગરથી મિત્રો તારીખ 6 સપ્ટેમ્બર 2025ના રોજ આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યું છે. ત્યારે રાજ્યની અંદર મિત્રો કોઈ પણ વેપારીએ ગુટખા કે પાન મસાલા અથવા જેમાં તમાકુ આવતી હોય, નિકોટિન વાળી વસ્તુ હોય તેમના વેચાણ, સંગ્રહ અને વિતરણ કરતા ઉપર મિત્રો પ્રતિબંધ મૂક્યો છે અને જો કોઈ આવું કરતા પકડાશે તો તેના ઉપર મિત્રો કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવશે અને કાયદેસર વિધિવત રીતે જે કાર્યવાહી પણ થતી હશે તે કરીને કડક પગલાં લેવામાં આવશે. તો હવે નિકોટિન વાળી વસ્તુ અને તમાકુ પર જે છે તે પ્રતિબંધ મૂકવામાં આવ્યો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો તહેવારો નજીક આવતા મોંઘવારીની અંદર લગાતાર થઈ રહ્યો છે વધારો. જ્યાં દર્શક મિત્રો નવરાત્રી, દિવાળી જેવા મેઇન તહેવારો હવે જે છે તે ભારતીયોના નજીક આવી રહ્યા છે. તેની વચ્ચે શાકભાજી, તેલની અંદર મોટો ભાવ વધારો થતા લોકોમાં ચિંતાનો વિષય, ગૃહિણીઓના બજેટ પણ મિત્રો ખોરવાયા. કારણ કે મિત્રો ગુજરાતમાં છેલ્લા કેટલાક 5-6 દિવસથી જે છે તે ભારે વરસાદને કારણે શાકભાજીના ભાવમાં વધારો થયો છે, જેની અસર મિત્રો અત્યારે તમામે તમામ ગુજરાતના બધા જ શહેરો અને ગામડાઓની અંદર થઈ રહી છે. જેમાં જોઈએ તો મિત્રો બધા જ શાકભાજીના જે અંદાજિત ભાવો છે તેની અંદર 50 રૂપિયાનો વધારો થયો છે અને અંદાજિત મિત્રો અત્યારે શાકભાજી જે છે તે ખાસ તો તમને જણાવી દઈએ તો 60થી 100 રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહ્યું છે. ત્યારે રીંગણ, ભીંડા, ફ્લાવર, કોબી, ગુવાર ઉપરાંત મેથી, કોથમીર અને પાલક જેવી શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. અને બીજા નંબર ઉપર મિત્રો સિંગ તેલ અને અન્ય પણ મિત્રો ખાદ્ય તેલના ભાવમાં પણ ગઈકાલે જે છે તે 20 રૂપિયાનો વધારો થતા લોકોના બજેટો ખોરવાયા. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો રોડ બાબતે અધિકારીઓની મોટી મનમાની સામે આવી. જ્યાં દર્શક મિત્રો તમે જાણો છો કે અત્યારે ગુજરાત રાજ્યના રોડ રસ્તાઓ ચોમાસાને લઈને ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં જોવા મળ્યા છે. મોટી વાત તો એ છે કે જ્યારે અધિકારીઓને વિનંતી કરવામાં આવે ત્યારે અધિકારીઓ જે છે તે બધું જ પોતાનું હોય, આખું ગુજરાત ખીચામાં પડ્યું હોય તેમ માનીને ચાલે છે. તેની વચ્ચે મિત્રો તમને જણાવી દઈએ તો મહેસાણા જિલ્લામાં એક કિસ્સો સામે આવ્યો. મહેસાણામાં સરકારી અધિકારીઓની મનમાની સામે આવી, જ્યાં મિત્રો ત્યાંના ધારાસભ્ય દ્વારા જનતાનું કામ કરવા માટે કહેવામાં આવ્યું તો નાયબ એન્જિનિયરે મિત્રો ખાડા નહીં પુરાય તેવું ફોન ઉપર જ કહી દીધું. જ્યાં મિત્રો અધિકારીઓ દ્વારા આવી મનમાની સામે આવી અને ફોનમાં સીધું રોડ નહીં બને તેવું પણ કહી દેવામાં આવ્યું. અને મિત્રો ધારાસભ્ય અને અધિકારીઓ વચ્ચેની વાતચીતનો મિત્રો ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. ત્યારે ધારાસભ્યએ લોકોની હાજરીમાં જ ફોન કર્યો હતો અને લોકોએ પણ સાંભળ્યું કે અધિકારીઓએ પોતાની મનમાની ચલાવી અને કહી દીધું કે ખાડા નહીં પુરાય. તો મિત્રો આ પ્રકારના અધિકારીઓને એવું લાગે છે કે ગુજરાત આખું એમના ખીચામાં પડ્યું છે, તેવા અધિકારીઓને મિત્રો કાયદાનું ભાન કરાવવું જે છે તે ખૂબ જ મોટી જવાબદારી બની.
ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો બાળકોના આધાર કાર્ડને લઈને મોટા સમાચાર સામે આવ્યા. તો જો તમારા બાળકો હોય અને તેમના આધાર કાર્ડ તમે કઢાવી લીધા હોય અથવા તો નીકળી ગયા હોય અથવા તો કાઢવાના હોય તો પણ મિત્રો ખાસ સમાચાર જોઈ લેજો, કારણ કે બાળકોના આધાર કાર્ડને લઈને નિયમોમાં પરિવર્તન કરવામાં આવ્યું છે, જે તમારે જાણવું જોઈએ. મિત્રો, બાળકોના આધાર કાર્ડની અંદર બાયોમેટ્રિક્સ અપડેટ કરાવવા હવે ફરજિયાત બની ગયા છે. તો આધાર કાર્ડ બનાવતી જે કંપની છે તેમની દ્વારા મિત્રો તાજેતરમાં કહેવામાં આવ્યું કે બાળકોના બાયોમેટ્રિક્સ આધાર કાર્ડની અંદર અપડેટ કરાવવા ખૂબ મહત્વપૂર્ણ છે. જો આ અપડેટ કરાવવામાં નહીં આવે તો ભવિષ્યમાં કોઈ પણ પ્રકારના કામ જે છે આધાર કાર્ડને લગતા, જેમ કે બાળકોનું શાળાઓમાં એડમિશન કરાવવું, બેંક એકાઉન્ટ ખોલાવવું કે કોઈ પણ કામ હોય તેની અંદર સમસ્યાઓ આવી શકે. તો આજના સમયમાં મિત્રો જો તમારું બાળક છે તો તેમના બાયોમેટ્રિક્સ એટલે કે આધાર કાર્ડની અંદર જે મિત્રો ફિંગરપ્રિન્ટ હોય છે હાથના, તેમજ ફોટો, એવી બધી વસ્તુઓ મિત્રો બદલવી જરૂરી છે. અને એ મિત્રો બાળક જ્યારે 5 વર્ષનું થાય ત્યારે અને ફરીવાર જ્યારે 15 વર્ષની ઉંમર બાળકની થાય ત્યારે મિત્રો આધાર કાર્ડની અંદર આ ફેરફાર કરવો ફરજિયાત છે. અને જો નહીં કરવામાં આવે તો બાળકોના આધાર કાર્ડને લગતા કેટલાક કામો જે છે તેની અંદર તમારે સમસ્યા આવી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો કે ગુજરાતના ખેડૂત મિત્રો ફરજિયાત આ સમાચાર સાંભળી લેજો, કારણ કે અત્યારે હાલ ગુજરાતના ખેડૂતોની હાલત જે છે તે કફોડી છે, કારણ કે જે ભારે વરસાદનો રાઉન્ડ પડ્યો છે તેનાથી ઓલરેડી ખેડૂતો પરેશાન છે. ત્યારે બીજા બધા મુદ્દાઓ પણ સામે આવી રહ્યા છે. ગુજરાત રાજ્યના મિત્રો ખેડૂતોની સ્થિતિ અત્યારે અત્યંત દયનીય છે અને કફોડી બની છે, કારણ કે પોષણક્ષમ ભાવ ખેડૂતોને મળી રહ્યા નથી, જેના કારણે તેઓને આર્થિક નુકસાન તો વેઠવું પડી રહ્યું છે. બીજા નંબર ઉપર ખેત વપરાશની વસ્તુઓ ઉપર કર મુક્તિ કરવામાં આવે, એમએસપીનો કાયદો, નકલી બિયારણ અને ખાતર ઉપર કાર્યવાહી, આ બધા મુદ્દાની અંદર ખેડૂતો જે છે તે અત્યારે હાલ ફસાઈ રહ્યા છે. આ બધા જ ખેડૂતોના જેટલા પણ પ્રશ્નો છે આ સહિતના પ્રશ્નો ઉપર કોંગ્રેસ સમિતિ દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી. મોટી સંખ્યામાં મિત્રો સાયલા તાલુકામાં કોંગ્રેસ સમિતિના કાર્યકરો પણ હાજર રહ્યા, તેમજ હોદ્દેદારો સરકાર સામે સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન પણ કર્યું, કારણ કે ખેડૂતો સામે અત્યારે જે કંઈ પણ પ્રોબ્લેમ સમસ્યાઓ આવી રહી છે તેનું સમાધાન કરવાની માગણી કરવામાં આવી, કારણ કે ખેડૂતોને સારા ભાવ પણ મળતા નથી, ખાતરની સામે પણ ખેડૂતો અત્યારે લડી રહ્યા છે. બીજા નંબર પર ભારે વરસાદ પડતા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન પણ ગયું છે. તો આ બાબતે સરકાર ખેડૂતોની સહાય કરે તેવી પણ માંગણી ઉઠાવવામાં આવી અને ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જણાવીએ તો મોદીજી દ્વારા કરવામાં આવી મોટી જાહેરાત, આ યોજનાનો લાભ લઈને તમે મિત્રો તમારા ભાગ્ય બદલી શકો તેવું પણ જણાવવામાં આવ્યું. જ્યાં દર્શક મિત્રો તમે જાણો છો કે મોદી સરકાર દ્વારા અઢળક યોજનાઓ ચલાવવામાં આવે છે, પરંતુ આ યોજના ખાસ છે. અને મોદીજીએ તો મિત્રો એવું પણ કહી દીધું કે એવા લોકો કે જે કંઈક જિંદગીમાં મોટું કરવા માગે છે તે આ યોજનાનો લાભ લઈ શકે, કારણ કે આ યોજના જે છે તે નસીબ બદલનારી એટલે કે ભાગ્ય બદલનારી યોજના છે. જ્યાં દર્શક મિત્રો આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી મુદ્રા યોજના. અને આ મુદ્રા યોજના અંતર્ગત સરકાર એવા લોકોને પૈસા આપે છે કે જે કંઈક મોટું કરવા માંગતા હોય, પોતાનો કંઈક નવો બિઝનેસ, નવો ધંધો શરૂ કરવા માંગતા હોય, અને જો તેવા લોકો પાસે પૈસા ના હોય તો સરકાર તેના માટે 10 લાખ રૂપિયાની સહાય જે છે તે પ્રધાનમંત્રી મુદ્રા યોજના અંતર્ગત આપશે. તો મિત્રો જો તમારે પણ પોતાનો કંઈક નવો બિઝનેસ, ધંધો અથવા વ્યવસાય શરૂ કરવો હોય અને તમારી પાસે રોકાણ કરવા પૈસા ના હોય તો મુદ્રા યોજના અંતર્ગત તમને 10 લાખ રૂપિયા મળશે. તેની સહાયનો લાભ લઈને તમે તમારું કામ શરૂ કરી શકો અને તમારા ભાગ્ય બદલી શકો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો હવે નવરાત્રી અને દિવાળી જેવા તહેવારો આવી રહ્યા છે, ત્યારે મોટા તહેવારો ઉપર દરેકે દરેક ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને મળી મોટી રાહત. ગુજરાતમાં હવે વીજળી સસ્તી બની, જેથી તમારા લાઇટ બિલ સસ્તા આવશે. મિત્રો, હમણાં જ પહેલી તારીખ ગઈ છે, ત્યાર પછી તમારે જે લાઇટ બિલ આવ્યું હશે તમે જોયું હશે કે ઓછું આવ્યું હશે, અથવા હવે પછીના જે લાઇટ બિલ આવશે તમારા ઓછા આવશે, કારણ કે વીજળીની અંદર ફ્યુઅલ સરચાર્જમાં ઘટાડો કરવામાં આવ્યો છે. ઉર્જા અને પેટ્રોલિયમ મંત્રી કનુભાઈ દેસાઈએ એક મહત્વપૂર્ણ જાહેરાતમાં જણાવ્યું કે ગુજરાતના નાગરિકોને ઓછા દરે વીજળી પૂરી પાડવા માટે રાજ્ય સરકાર દ્વારા જુલાઈ મહિનાથી જે છે તે ફ્યુઅલ સરચાર્જમાં ઘટાડો કરવામાં આવ્યો છે. 15 પૈસા જે છે તે પ્રતિ યુનિટે ઘટાડવામાં આવ્યા છે અને હવે મિત્રો તમને વીજળી બિલની અંદર ઘણી બધી રાહત મળી હશે અને આવનારા બિલમાં પણ મળશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ગુજરાત રાજ્યની અંદર રહેતા દરેક લોકો સાવધાન. તો જો તમારી પાસે પાન કાર્ડ છે તો સાવચેત થઈ જજો, નહીતર 10,000 રૂપિયાનો દંડ તમને ફટકારવામાં આવશે. જ્યાં મિત્રો દરેકે દરેક પાન કાર્ડ ધારકો સાવધાન, કારણ કે પાન કાર્ડના નિયમો જાણવા ખૂબ જરૂરી છે. ગુજરાતમાં મિત્રો અને ભારતમાં ખાસ કરીને પાન કાર્ડ એક મુખ્ય દસ્તાવેજ, મુખ્ય પ્રૂફ તરીકે ગણવામાં આવે છે. ત્યારે ભારત સરકારે મિત્રો પાન કાર્ડની વ્યવસ્થાને સુચારુ રૂપ લાગે તેવા પાન કાર્ડ 2.0 અભિયાન શરૂ કર્યું છે અને આને અંતર્ગત મિત્રો 1961ના ઇન્કમ ટેક્સ એક્ટ મુજબ હવે લોકો જે છે તે એકથી વધારે પાન કાર્ડ રાખી શકશે નહીં. એટલે કે જો મિત્રો તમારી પાસે એકથી વધારે પાન કાર્ડ હોય અને ડુપ્લિકેટ કોપીઓ હોય પાન કાર્ડની, તો એ તમારે સરેન્ડર કરાવવી પડશે, કારણ કે ડુપ્લિકેટ કોપીઓ પણ હવે તમે રાખી શકશો નહીં. વ્યક્તિ દીઠ માત્ર એક જ પાન કાર્ડ રાખવાનો જે છે તે મંજૂરી મળી છે. તો જો એકથી વધારે પાન કાર્ડ પકડાશે તો 10,000 રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો નવો કાયદો મૂકવામાં આવ્યો છે. હવે હેલ્મેટમાંથી દરેક લોકોને મળી મુક્તિ. તો દરેક લોકો જે છે તે હવે હેલ્મેટમાંથી રાહત મળી ગઈ છે, દંડ પણ વસૂલવામાં નહીં આવે. જ્યાં મિત્રો ગુજરાતમાં છેલ્લા ઘણા બધા સમયથી મોટા મોટા શહેરોમાં ફરજિયાત હેલ્મેટ પહેરવાનું કહેવામાં આવ્યું હતું, જેમ કે રાજકોટ, સુરત, અમદાવાદ. અને હવે મિત્રો જણાવી દઈએ તો પોલીસ દ્વારા હેલ્મેટ વિનાના વાહન ચાલકો પાસેથી દંડ પણ વસૂલવામાં આવતો હતો, જેથી લોકો રોષે ભરાયા હતા અને લોકોએ મિત્રો નારાજગી વ્યક્ત કરતી હતી. ત્યારે બીજી તરફ મિત્રો ભાજપના કેટલાક ધારાસભ્યો દ્વારા પણ આની રજૂઆત કરવામાં આવી હતી, જેથી સરકારે મિત્રો જે છે તે હવે નિર્ણય બદલ્યો છે અને ખાસ તો મિત્રો સરકારે જે છે તે હવે નરમ વલણ અપનાવ્યું છે. હેલ્મેટનું અભિયાન ચાલુ રહેશે તેવું પણ સરકારે કહ્યું, પરંતુ લોકો પાસે હવે દંડ વસૂલવામાં નહીં આવે. એટલે કે મિત્રો જો તમે હવે હેલ્મેટ નહીં પહેરો તો પણ તમારી પાસેથી દંડ લેવામાં નહીં આવે, પરંતુ જે વ્યક્તિઓએ હેલ્મેટ પહેર્યું હશે તેમને જાગૃતિ ફેલાવવા બદલ જે છે તે એક ફૂલ પણ આપવામાં આવશે. બાકી મિત્રો જો હેલ્મેટ નહીં પહેરો તો મિત્રો કોઈ પણ દંડ જે છે તે હવે વસૂલવામાં નહીં આવે. તો દરેક લોકોને હેલ્મેટમાંથી મુક્તિ મળી.